સોળ ઓગસ્ટ બે હજાર ચોવીસના સવારે શિવમ પ્રભાત શાખાના કાર્યકર્તાઓ દ્વારા પારેવા સર્કલ નજીક સોનલપાર્ક સોસાયટીની સામે નગરપાલિકાના સંચાલિત જગ્યામાં સફાઈ કામ અને વૃક્ષારોપણનો કાર્યક્રમ દરમિયાન કોઈ દવાખાનાના ડોક્ટર દ્વારા મેડિકલ વેસ્ટનો કચરો કોથળામાં ભરી આ એકાંત અવાવર જગ્યામાં નાખવામાં આવેલો હતો, તે સફાઈ દરમિયાન ધ્યાન ઉપર આવ્યો હતો. જૂના પાંજરાપોળની બાજુમાં આ જગ્યા સોસાયટીના આજુબાજુના લોકો માટે એક સુંદર બગીચાની ગરજ સારે છે તેવી જગ્યા છે, પરંતુ આ જગ્યામાં દારૂની બોટલો કોઈએ કબજો કરી વસવાટ કરતા હોય તે રીતના કપડાં અને ગોદડા જોવા મળ્યા હતા. આ સફાઈ ઝુંબેશ અને વૃક્ષારોપણની કામગીરી માટે અગાઉથી નગરપાલિકાને, કોર્પોરેટરને, સેનેટરી ઇન્સ્પેક્ટરે વારંવાર રજૂઆત કરવા છતાં પાટણની છાપ એક હેરિટેજ તરીકે જાહેર થયેલી હોવા છતાં અને હાલમાં ખાડાનગરી, ગંદકીનગરી તરીકેની છાપ નગરપાલિકાના પ્રમુખ કોર્પોરેટરની બેદરકારી સામે આવી રહી છે. ત્યારે નગરપાલિકાનો અગાઉનો વહીવટ કરી ચૂકેલા કાંતિલાલ એન પટેલ, જેમનું હુલામણું નામ કે એન સિંઘ, તેમજ મનસુખભાઈ પટેલ, હીરાભાઈ તન્ના જેવા વહીવટી પ્રમુખોની મોટી ખોટ આજે પાટણને વર્તાઈ રહેલ છે. ત્યારે રબર સ્ટેમ્પ પ્રમુખ કોર્પોરેટરોએ ફક્ત પોતાના વિસ્તારમાં ગ્રાન્ટોની ફાળવણીને ધ્યાનમાં ન રાખતા ખીટવાના પ્રવીણભાઈ બારોટ કે જેઓએ સતત પંદર વર્ષ નોનસ્ટોપ પોતાના વોર્ડના તેમજ શહેરના કામ ખતપૂર્વક કર્યા છે તેની નોંધ લેવી જોઈએ. મેડિકલ વેસ્ટનો નિકાલ નિયમ અનુસાર કરવાની જગ્યાએ દવાખાનાઓ દ્વારા આવી જાહેર માર્ગની જગ્યામાં કોથળાઓમાં નાખી દેતા તપાસનો વિષય છે. તદુપરાંત વૃદ્ધો માટે સમય સાંજે બેઠક વ્યવસ્થા, બાળકો માટે હિંચકા ચકડોળની બગીચારૂપી વ્યવસ્થા કરવાની નગરપાલિકાની જવાબદારી છે, ત્યારે આવી જગ્યાએ કોઈ સંસ્થાને દત્તક આપીને જીવંત કરવાની જરૂર ઉપર બુદ્ધિજીવી વર્ગ ભાર આપી રહેલ છે.